નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રેખા ગુપ્તાએ દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. લેફ્ટનન્ટ ગવર્નર વિનય કુમાર સક્સેનાએ રેખા ગુપ્તાને મુખ્યમંત્રી પદના શપથ લેવડાવ્યા. આ સાથે દિલ્હીમાં નવી સરકારની રચના થઈ ગઈ છે. ભાજપના ધારાસભ્ય રેખા ગુપ્તા દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા છે. તેમણે રામલીલા મેદાનમાં મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. આ પાર્ટી માટે ઐતિહાસિક દિવસ છે, કારણ કે ભાજપ 27 વર્ષ પછી રાજધાનીમાં સત્તામાં પાછી આવી છે. સુષ્મા સ્વરાજ, શીલા દીક્ષિત અને આતિશી પછી રેખા ગુપ્તા દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી બની છે. ભાજપના ધારાસભ્ય રવિન્દ્ર ઇન્દ્રરાજે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા. રવિન્દ્ર ઇન્દ્રરાજ સીએમ રેખા ગુપ્તાના મંત્રીમંડળમાં મોટી જવાબદારી સંભાળી શકે છે. શપથ લીધા પછી તેમણે જય શ્રી રામના નારા લગાવ્યા. રવિન્દ્ર ઇન્દ્રરાજ ભાજપનો દલિત ચહેરો છે. ભાજપના ધારાસભ્ય આશીષ શીલા મદન ગોપાલ સુદને લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાએ મંત્રી તરીકે શપથ લેવડાવ્યા. આ દરમિયાન આશીષ સુદે વચન આપ્યું કે તેઓ દિલ્હી અને દિલ્હીવાસીઓ પ્રત્યે સંપૂર્ણ જવાબદારી લેશે. નવી દિલ્હી બેઠકના ભાજપના ધારાસભ્ય પ્રવેશ વર્માએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા. પ્રવેશ વર્માએ એએપીના અરવિંદ કેજરીવાલને હરાવ્યા હતા. હવે તેઓ સીએમ રેખા ગુપ્તાની કેબિનેટમાં મોટી જવાબદારી સંભાળી શકે છે.